નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. સર્વ પૂજની અને બાપાના ભક્તોના આદરણી એવા મંજી દાદા ગુરુ આશ્રમ બગદાણાનું દુઃખદ અવસાન થતા સમગ્ર મહુવા શહેર, પંથક અને સૌરાષ્ટ્રભરમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. સર્વ પૂજની તેમજ બાપાના ભક્તોના આદરણી એવા મંજી દાદા ગુરુ આશ્રમ બગદાણાનું આજ રોજ દુઃખદ અવસાન થતા સમગ્ર પંથક સહિત દેશભરમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. મંજી દાદા જેઓ ગુરુ આશ્રમ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી હતા, તેઓની આજ રોજ તારીખ 14/2/2024ના રોજ સૃષ્ટિમાંથી વિદાય થઈ છે, જે અકલ્પનીય છે, જે દુઃખદાયક છે, જે પીડાદાયક છે. પરમશક્તિ પરમાત્મા પૂજ્ય મંજી દાદાને ગુરુચરણમાં પહોંચાડે તેવી પ્રાર્થના. માત્ર ગુજરાત અને સૌરાષ્ટ્ર જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં સંત ભૂમિ તરીકે પ્રખ્યાત યાત્રાધામ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે તો તે સેવા આપતા જ, પણ સૌના વડીલ, બાપાના ભક્તોના પ્રિય એવા મંજી દાદાની વિદાય થતા સૃષ્ટિ શોકમય બન્યું છે. એક પળ પણ સ્વાર્થનો વિચાર વગર આજીવન બાપા સીતારામના હુંકારને ઊંચો રાખનાર આજે બાપાના ચરણોમાં પહોંચ્યા છે. બાપા સીતારામ સદગતના પુણ્યશાળી દિવ્ય આત્માને શાશ્વત શાંતિ અર્પે અને તેમના સેવકને શ્રી ગુરુવર પોતાના ચરણોમાં સ્વીકાર કરે તેવી બજરંગદાસ બાપાની પ્રાર્થના.
જય સિયારામ બાપા, જય સિયારામ બાપા સીતારામ. આજરોજ પૂજ્ય મંજી બાપા ગુરુ આશ્રમ બગદાણાના આપણી વચ્ચેની વિદાય લીધી, એનું સમગ્ર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રને બહુ મોટી ખોટ પડી છે. સવારથી બાપાના સમાચાર સાંભળ્યા, મંજી દાદા આપણી વચ્ચે નથી, પરંતુ જે નાનાથી મોટા સુધી એક એક ગામડે ગામડે બાપાએ બાપા સીતારામનો નાદ જગાડ્યો છે અને એમાંય ખાસ કરીને એક એક મઢુલીએ મંજી બાપાની નજર હોય એવા દિવ્ય આત્મા જ્યારે આપણી વચ્ચેલી જાય છે ત્યારે સૌરાષ્ટ્ર પંથકમાં આપણે સૌએ એક મોટા દુઃખની લાગણી અનુભૂતિ થઈ છે. આજરોજ પૂજ્ય બજરંગદાસ બાપાની છત્રછાયામાં જેનું જીવન વિતાવ્યું એ કાળ દરમિયાન પણ પૂજ્ય બાપા મંજી દાદાએ નાનામાં નાના માણસ સુધી પહોંચી અને એ સેવા કરી છે. એ સેવા પણ ક્યારેય પણ ખોટ ન પુરાય એ દિવસે આજ રોજ આપણે બધા જને એવું લાગે છે કે મંજી દાદા આપણી વચ્ચે લઈ ગયા છે, પરંતુ એના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. સમગ્ર મીડિયાથી લઈ અને તમામ લોકો સુધી એક અવાજ છે પૂજ્ય બાપાનો કે મંજી દાદાના પરમ આત્માને શાંતિ મળે. આપણે સૌએ એના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરીએ. જય સિયારામ, બાપા સીતા.
શ્રી બળવંતભાઈ પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh colleges દ્વારા મહુવાના આંગણે સૌપ્રથમ વખત આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાયું છે, જેમાં 250 કરતા પણ વધારે વિવિધ સંસ્થાઓના વિવિધ તજજ્ઞો પોતાના સંશોધનો રજૂ કરશે. શ્રી બળવંતભાઈ પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh colleges દ્વારા મહુવાના આંગણે સૌપ્રથમ વખત આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. મહુવા તાલુકામાં ચાલી રહેલ અનેક શૈક્ષણિક, સામાજિક, ગ્રામ વિકાસલક્ષી તથા આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓના પ્રણેતા શ્રી બળવંતભાઈ પારેખની 100મી જન્મજયંતિ નિમિત્તે પારેખ કોલેજીસ દ્વારા મહુવામાં સૌપ્રથમ વખત તારીખ 15 અને 16મી ફેબ્રુઆરી 2024ના રોજ 2 દિવસીય આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પરિષદમાં ભારતભરના અનેકો રાજ્યોમાંથી 250 કરતા વધારે વિવિધ સંસ્થાઓના વિવિધ તજજ્ઞો દ્વારા સંશોધનો પ્રસ્તુત થનાર છે. સ્થાયી વિકાસ પર ઉભરાતા વલણો વિષય પર યોજાનાર આ કોન્ફરન્સ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે. આ સમગ્ર આંતરરાષ્ટ્રીય પરિષદને સફળ બનાવવા માટે છેલ્લા 6 મહિનાના સમય કરતા પણ વધારે સમયથી સમગ્ર ગ્રુપ ઓફ પારેખ કોલેજીસની ટીમ તથા ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. ત્યારે આ આંતરરાષ્ટ્રીય પરિષદને લઈ પારેખ કોલેજ મહુવાના આસિસ્ટન્ટ પ્રોફેસર જયંત ઠાકર શું કહે છે તે જોઈએ.
નમસ્કાર. શ્રી પારેખ ગ્રુપ ઓફ કોલેજીસ મહુવા દ્વારા એના ઇતિહાસમાં પ્રથમ વખત, 55 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ, ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ આનંદ સાથે અમે કહીએ છીએ કે એમાં 250 જેટલા સંશોધન પત્રોનો અમને વિશ્વ કક્ષાએ સહકાર મળ્યો છે, જેમાં અલગ અલગ 7 દેશના સંશોધકો પણ જોડાય છે અને એ લગભગ બે આંકડામાં થાય એટલા સંશોધકો જે બહારના દેશોના જોડાશે. આ ઉપરાંત વિશેષ વાત કરું તો આ એક મલ્ટીડિસિપ્લિનરી કક્ષાની કોન્ફરન્સ છે, એટલે કે આની અંદર વિવિધ વિષયોના 14 ટ્રેક ઉપર અલગ અલગ કોલેજીસના, માત્ર એક રાજ્ય નહીં, રાષ્ટ્ર નહીં, પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્રોફેસર્સ એ ભાગ લેશે. એનો ઇનોગ્રેશન સેરેમની એટલે કે ઉદ્ઘાટન સમારંભ એ આવતીકાલે 15મી ફેબ્રુઆરી 2024ના રોજ પારેખ કોલેજ મહુવા ખાતે યોજાયેલ છે, જેમાં આ અલગ અલગ સંશોધકો હાજરી આપશે. સાથોસાથ જે યુનિવર્સિટી સાથે મહુવા ગ્રુપ ઓફ કોલેજીસ એ એફિલિએટેડ, જોડાયેલ છે, એવી યુનિવર્સિટી એટલે કે એમકેબીયુ ભાવનગર યુનિવર્સિટી અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુ, એના નિષ્ણાતો, એમના પ્રોફેસર્સ, એમના હેડ, એમના ડીન એ હાજરી આપશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન થશે. એની અંદર સાઉથ આફ્રિકાના બે પ્રોફેસર એ ઓનલાઈન જોડાશે. બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર અમીબેન ઉપાધ્યાય એની સાથે જોડાશે અને એ અહીં રૂબરૂ પધારી અને ઉદ્બોધન આપશે. 16મી તારીખે બપોરે 3 વાગે યોજાશે, જેની અંદર આ સમયગાળા દરમિયાન જેણે લોકોએ શ્રેષ્ઠ સંશોધન પત્રો રજૂ કર્યા છે એ લોકોને બેસ્ટ પેપર એનો એવોર્ડ પણ આપવામાં આવશે. આ કોમ્પિટિશન, આ આખી આખી કોન્ફરન્સ એ ઇન્ટરનેશનલ લેવલની પ્રોફેસર કક્ષાની યુજી અને પીજી લેવલના વિદ્યાર્થીઓને સંશોધનમાં પ્રોત્સાહન મળે એના માટે એક કોમ્પિટિશનનું 16મી તારીખે આયોજન કર્યું છે. એની અંદર આપણા વિદ્યાર્થીઓ એક પોસ્ટર સ્વરૂપે પ્રેઝન્ટેશન આપશે, જેનું નામ છે રિસર્ચ પોસ્ટર પ્રેઝન્ટેશન કોમ્પિટિશન. અને ખૂબ આનંદ સાથે અમે રજૂ કરીએ છીએ કે 50થી વધુ વિદ્યાર્થીઓએ આમાં હોંશભેર ભાગ લીધો છે અને આવતી 16મી તારીખે એ લોકો એનું પ્રેઝન્ટેશન આપશે. એમાંથી જે શ્રેષ્ઠ પેપર રજૂ કરશે એવા વિદ્યાર્થીઓને અમે એ ક્લોઝિંગ સેરેમનીમાં જ, એનો વેલિડિક્ટરી સેરેમનીમાં એમને એવોર્ડથી, બેસ્ટ પેપર એવોર્ડથી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એનાથી નવાજીશું.
શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાના પારેખ ભવન ખાતે સ્પર્ધાઓની હારમાળા સર્જાઈ હતી, જેમાં 400 કરતા પણ વધારે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત પારેખ ભવન ખાતે આજે અનેકો સ્પર્ધાઓની હારમાળા સર્જાઈ હતી. 400 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રામ નિર્માણ સમાજ અને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના સહયોગથી 100 જેટલી નાની મોટી સ્પર્ધાઓના આયોજન થયા હતા, જેમાં કેટલીક સ્પર્ધાઓ યોજાઈ ગઈ તો હજુ પણ સ્પર્ધાઓના આયોજન થઈ રહ્યા છે. ત્યારે આજરોજ શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાના પારેખ ભવન ખાતે સ્પર્ધાઓની હારમાળા સર્જાઈ હતી. આ સ્પર્ધાઓની જો વાત કરવામાં આવે તો લીંબુ ચમચી, ત્રિપગી દોડ, સંગીત ખુરશી, બાળ વાર્તા કથન એમ ચાર સ્પર્ધાઓના આયોજન સુંદર રીતે અને બાળકોના કિલકિલાટ વચ્ચે થયા હતા. આ સ્પર્ધાઓમાં મહુવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 1થી 17 શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ તમામ સ્પર્ધક બાળકો ગ્રામ નિર્માણ સમાજ દ્વારા આયોજિત વાગલે પ્રોજેક્ટમાં પણ જ્ઞાન મેળવી રહ્યા છે. આજે યોજાયેલ ચારેય સ્પર્ધામાં કુલ 400 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામ સ્પર્ધાઓમાં નિર્ણાયકશ્રીઓ દ્વારા પોતાનો નિર્ણય પણ રજૂ થયો હતો. ટૂંકમાં શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવનું આયોજન જાન્યુઆરી અને ફેબ્રુઆરી એમ 2 માસ થયું છે અને થનાર છે, જેમાં કુલ 100 જેટલી સ્પર્ધાઓના આયોજનનો લક્ષ્યાંક હતો, જેમાં મોટા ભાગની સ્પર્ધાઓ યોજાઈ ગઈ છે, તો હજુ પણ વિવિધ સ્પર્ધાઓના આયોજન થનાર છે.
કીધું, મમ્મી, હું જે ફૂલ ઉપર બેઠું છું ને એ ફૂલ મને એમ કે છે, છી છી કારા ભમરા, મારા ઉપર નહીં, બીજા ઉપર બેસ. તેના મમ્મીએ કીધું, બસ એટલી જ વાત છે, એમાં રડવાનું શું? ચાલ, આપણા ગામમાં જ એક સ્કૂલ છે, ત્યાં હું તારું નામ લખાઈ દઉં. તો નામ લખાવા ગયા. ભમરા ભાઈ નામ લખાઈ ગયું. પછી ભમરો બીજે દિવસે સ્કૂલે આવ્યો.
નમસ્તે. બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી નિમિત્તે વિવિધ શાળાઓમાં લગભગ નગરપાલિકાની 1થી 17 નંબર સુધીની શાળાઓમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરેલું, જેમાં સ્પર્ધામાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, ત્રિપગી દોડ અને બાળ વાર્તાઓનું સરસ આયોજન કરેલું અને એ આયોજનમાં 1500 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધેલો ઉત્સાહભેર. અને આ હરીફાઈઓનું આયોજન શ્રી એવા વાગલે ટીચરના કોઓર્ડિનેટર મીનાબેન સાંકળિયા તેમજ હેતલબેન સાંકળિયા અને તમામ વાગલે ટીચરોએ એનું આયોજન સરસ રીતે કરેલ. તો ભવિષ્યમાં પણ આવું આયોજન સરસ રીતે થાય એવી અમારા તમામ વતી શુભેચ્છાઓ સહ.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.